શ્રી મચ્છુનગર પ્રાથમિક શાળામાં તારીખ છવ્વીસ બાર બે હજાર ત્રેવીસને મંગળવારના રોજ શાળા સ્થાપના દિવસ, વીર બાળ દિન તથા વાર્ષિકોત્સવની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવી હતી, જેમાં બાલવાટિકાથી ધોરણ આઠ સુધીના બાળકોએ જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. એસએમસીના સભ્યો, સીઆરસી સાહેબ મહેશભાઈ વાઘેલા, માહિરભાઈ મકવાણા તથા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સારું પરિણામ મેળવનાર બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. નાટક, એક પાત્રીય અભિનય, અભિનય ગીત, સંગીતમય યોગ જેવા કાર્યક્રમો રજૂ થયા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન હિતેશ્રી બેન ચોનકરે સુંદર રીતે કર્યું હતું. કલ્પનાબેન વોરાએ વીર બાળ દિન વિશેષ વિશે માહિતી આપી હતી. શાળાના તમામ શિક્ષકો તરફથી બાળકોને લાડુ, શાક, પૂરી તથા દાળ ભાતની ભોજન વ્યવસ્થા કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ બાળકો, મહેમાનો, શિક્ષકો તથા ગ્રામજનો માટે યાદગાર બની જાય તેવો રહ્યો હતો. શાળાની સ્થાપના તારીખ છવ્વીસ બાર બે ઓગણીસો ને બાણુંના રોજ ધોરણ એક શરૂ થઈ હતી. અત્યારે શાળામાં એક હજાર છસો પચીસ જેટલા બાળકો ભણી ગયા છે. હાલ બસો એંસી બાળકો શિક્ષણ મેળવી રહ્યા છે. શાળા ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી અભ્યર્થના સાથે કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. Rathod Dharamsinh, T V eighteen news, Kutch.